સમાચારો તરફ આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ પર મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. ચૂંટણી બોન્ડ પર સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપતા એસબીઆઈ અને આરબીઆઈને કેટલાક જરૂરી નિર્દેશ આપ્યા છે. ચૂંટણી બોન્ડ પર આજથી પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. 2019થી અત્યાર સુધીની જાણકારી જે છે તે એસબીઆઈ બેંકે આપી છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ આપી છે. આ ઉપરાંત આરબીઆઈને પણ કેટલાક જરૂરી નિર્દેશો જે છે તે સુપ્રીમ કોર્ટે સૂચવ્યા છે. એસબીઆઈને પણ સુપ્રીમ કોર્ટે મહત્વની સૂચના જે છે તે આપી છે. આ ઉપરાંત આરબીઆઈને પણ સુપ્રીમ કોર્ટે મહત્વના આદેશ આપ્યા છે. ચૂંટણી પંચ 3 સપ્તાહમાં માહિતી એકઠી કરે તેવું પણ સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને કહ્યું છે.